હલો.
અમન કાકા.
બોલો.
હા, વસંત બોલું રાજપરાથી.
બોલો ને.
ઓળખો, ભૂલી ગયા?
કોણ વસંત?
અરે રાજપરાથી આપડા ઓલા મહેન્દ્રભાઈ વગેરે રહીએ ને, નરેશ એનો ભાઈ પોલીસમાં,
હા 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 હા.
એમના મિત્ર.
બોલો બોલો.
હવે અહીંયા આપણે રાજપરા મારી વાડી છે ને, એમની સામે મેલડી માનું મંદિર છે.
હા.
હવે અહીંયા સાહેબ પેલા જ્યોતિ લાઈટ હતી.
શું હતું?
જ્યોતિ લાઈટ.
હા.
મંદિરે.
હા.
હવે એ લોકો કાપીને પછી વાડીની લાઈટ કરી નાખી.
હા.
વાડીમાં જે હાલતી હોય ને એ 12 કલાક આવે ને 12 કલાક નો આવે, 8 કલાક આવે ને 8 કલાક નો આવે.
હા હા.
અને ધામ અહીંયા અમન કાકા મોટું મેલડીમાનું મંદિર, રવિવાર ને બુધવારે બહુ તાવા હોય.
હા.
ત્યાં કોટડા ડેપ્યુટી એન્જિનિયર તો એમને ભલામણ કરો ને તો અહીંયા જ્યોતિ લાઈટ નાખી જાય, થાંભલાની બધું કમ્પ્લીટ જ છે.
મીટર છે ત્યાં?
હા, આપું બાપુ ને બાપુ.
એમ નહીં.
હા બાપુ
હા, જય માતાજી.
જય માતાજી. બોલો.
પહેલા છે ને આપણે જ્યોતિ લાઈન હતી
હા
ને ઠેઠ 24 થાંભલા ખોડીને લાઈટ લીધી હતી અહીંયા.
હા હા
તો કાયદેસરની આ ટીસી છે આપણે.
હા
હા, કાયદેસર ટીસી છે ને જ્યોતિના બિલ ભરતા હતા.
હા હા
તો કોઈ કે એ પેલા ભરવાડ સાહેબ હતા, ક્યાંક વાડીઓમાં ને એમાં લાઈટો દીધી હશે ને, તો કોઈ અરજીઓ કરી તો એને ભેગી ભેગી આપણી લાઈન કાપી નાખીને વાડીમાં કરી નાખી.
હા હા. એમ એટલે ભૂલથી થઈ ગયું એવું કહો તમે?
હા, એના મતલબ કે આપણી લાઈન કાપી નાખી માતાજીની ને એ વાડીમાં કનેક્શન કરી દીધો.
કાંઈ વાંધો નહીં. હવે તમે હે ને તમારું આ મંદિર ક્યાં છે એનું વિગતવાર મને વોટ્સએપમાં લખીને મોકલો.
હા હા હા
અને કયું pgvcl લાગે ત્યાં કોણ સાહેબ છે, એ સાહેબના નામ, નંબર,
હા હા
આટલી વિગત મને વોટ્સએપમાં ઓલા ભાઈને આપો એટલે કહું એને.
હા.
હા.
હા અમન કાકા,
હવે તમારે કયું pgvcl લાગે?
હવે કોટડા સાંગાણી લાગે, એના ડેપ્યુટી એન્જિનિયર પટેલ સાહેબ છે.
હા, એના કોન્ટેક્ટ નંબર
હા.
અને આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, લોકેશન વાળું એડ્રેસ અને સાહેબના નંબર ને એટલું મને વોટ્સએપ કરી દેજો.
અને એમાં હું અમન કાકા અહીંયા જ્યોતિ લાઈટ હતી, આ તો આ લોકો હું હાથે કાપી અને ઓલી વાડીની નાખી દીધી. 8 કલાક આવે ને 8 કલાક આવે. હવે રાતના અહીંયા તાવા કરવા અમન કાકા બધા આવે છે ને, અને બાપુને બહુ તકલીફ પડે લાઈટની બિચારા બાપુને.
ભલે ભલે, સવારે સાહેબ હારે વાત કરું, તમે મને કોન્ટેક્ટ નંબર આપી દો અને આ મંદિરનું લોકેશન વાળું એડ્રેસ.
હા હા
બરાબર, ક્યાં આવેલું છે એને બાપુનું નામ ને આ બદલે આટલી વિગત મને વોટ્સએપમાં મોકલજો.
હા, એ બસ. અત્યારે તમને લાઇટ બિલ એના જ્યોતિના હતા ને પેલા એ મોકલી દીધા હે, અને હમણાં ડેપ્યુટી એન્જિનિયરના નંબર નાખી દઉં અને માતાજીના ફોટા મોકલી દઉં.
હા, નામ નંબર ડેપ્યુટી એન્જિનિયરના, બરાબર, અને મંદિર કઈ જગ્યાએ કયા રોડ ઉપર આવેલું છે એનું એડ્રેસ
હા હા હા, એ બિલ ઉપર પૂરું એડ્રેસ છે અમન કાકા.
ભલે ને તમે લખીને મોકલજો ને, બિલમાં વંચાય ન વંચાય
હા, એ નાખી દઉં તમને.
હો. હા, એટલું બધું વિગત મને મોકલો, પછી હું વાત કરી લઉં.
અને જિજ્ઞેશભાઈને તમે સાહેબ ભલામણ કરો ને એટલે એ આ ડેપ્યુટી એન્જિનિયરને ફોન કરે ને એટલે જ્યોતિ લાઇટ નાખી દે.
હમ. કાંઈ વાંધો નહીં, તમે પેલા વિગત તો મોકલો, પછી કરીએ આપણે, બરાબર?
હાલો, વિગત તમને નાખી દઉં.
ઓકે ઓકે, ભલે ભલે.
હાજી હાજી કાકા.
હલો,
હા.
કોટડા સાંગાણી pgvcl માંથી પટેલ સાહેબ બોલો છો?
ના, આજે તો હું રજામાં બહાર છું.
અરે પટેલ સાહેબ જ બોલો છો ને?
હા, કોણ બોલે?
રાજકોટથી સામાજિક આગેવાન Aman Gohel બોલો છો સાહેબ?
હા, બોલો ને ગોહિલભાઈ, શું યાદ કર્યા આજે?
યાદ કરવામાં એવું છે સાહેબ, આપણે રાજપરા પાસે ઓલી મેલડીમાંનું કંઈક ધામ આવેલું છે.
આપણને બહુ ખ્યાલ નથી. હા, હશે તો શું હતું એમાં?
હવે ત્યાં એ બાપુએ કંઈક જે તે સમયે અરજી કરીને જ્યોતિગ્રામ યોજનામાં લાઇટ કનેક્શન લીધેલું છે મંદિરનું.
હમ.
અને હવે ક્યાંક ઓલી ખેતીની વાડીની વીજ કનેક્શનમાં એને શેડા દેવાઈ ગયા છે. એટલે
એમ જ હોય ને, આધાર પુરાવા વગરનો ખેતીવાડીમાં તો જ્યોતિગ્રામનો પાવર હોય.
હા, એને લગભગ 8 વર્ષ પહેલા અરજી કરેલી છે.
ક્યારે હતું? એ તો કનેક્શન મળ્યું એ ઘણો, બાકી તો આધાર પુરાવા વગર તો કોને કનેક્શન મળે કયો?
હા, એટલે કનેક્શન મળ્યું ને ત્યારે એને જ્યોતિગ્રામ યોજનામાં જ મળેલું હતું.
જે તે વખતે દીધું હોય તો પછી શું છે, ફેરફાર કર્યો એટલે ખેતીવાડીમાં નાખી દીધું હોય.
હા, કો હવે એને પાછું આ જ્યોતિગ્રામ યોજનામાં ફેરવવા માટે શું કરવું પડે?
એમાં કઈ ન થાય.
હે,
આધાર પુરાવા તો હોય ને, કયા આધારે જ્યોતિગ્રામમાં જોડું કયો?
હવે આધાર પુરા.
તો બધા જ વાડીએ જ્યોતિગ્રામ માંગવા માંડે ને.
હા, એટલે આને શું છે કે જે તે સમયે લીધું ત્યાં જ્યોતિગ્રામમાં કનેક્શન મળી ગયું હતું.
ઈ મળ્યું ન હોય એ તો જે તે શરમે ધર્મે કોકે દઈ દીધું હોય.
હા
તમે સમજો વસ્તુ આજે.
હા
તો એ બાપુ રે તો વાડીએ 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 મજૂરો ને બધા રે, બધા નો કે અમને વાડીએ જ્યોતિગ્રામ દઈ દો. સમજો છો કે તમે તો સમજો, હવે ખેડૂતો નો સમજે.
હા, એ તો હું સમજી ગયો, પણ ત્યાં શું છે.
એટલે આમાં હું તમારી વસ્તુ સમજી ગયો. આમાં શું છે, જે તે વખતે આ ખાડા કાન કરીને કોકે દઈ દીધું હોય, પછી પાછળથી પ્રશ્ન થયો હોય તો એને ફેરવી કાઢ્યું હોય, તમે સમજ્યા?
હમ.
આમાં જનરલી હું હા, બોલો બોલો.
હા, હવે અત્યારે અત્યારે શ્રદ્ધાના ધામ તરીકે વિકસિત છે અને ત્યાં લોકોનો અવરો જવરો વધારે હોય છે, બરાબર?
હમ
અને લોકો માનતા કરવા આવતા હોય, દર્શન માટે આવતા હોય. અને વીજળીના કનેક્શન આ વાડી વિસ્તારમાં તો 8 કલાક જ હોય છે.
હમ. ના ના, વાડીમાં 24 કલાક જ હોય છે ને, એને તો સિંગલ ફેઝ હોય ને, 8 કલાક થ્રી ફેઝ હોય, 16 કલાક સિંગલ ફેઝ હોય.
હા, તો આને સિંગલ ફેસે 8 જ કલાક હોય છે ને, અવારનવાર વીજળી લાઇટ વહી જાય છે.
ના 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 ના, એવું ન હોય. એ તો ચોમાસા પૂરતું ગોયલભાઈ તકલીફ હોય, એ તો બધે હોય, જ્યોતિમાં હોય ને આમાંય હોય.
હા, હવે બાપુનો
બાકી ઇન જનરલ તમારે 8 કલાક તો થ્રી ફેસ આવે જ છે, બાકીમાં સિંગલ ફેસ ચાલુ હોય.
કાકા આને થ્રી ફેસમાં છેડા દઈ દીધા છે, એટલે સિંગલ ફેસમાં તમે આપો ને તો એને 24 કલાક ત્યાં લાઇટ મળતી રહે. બાપુનું રજૂઆત એવી છે, મને 2 દિવસથી બાપુ કોલ કરે છે, એટલે મેં સાહેબની હું રજૂઆત કરું તમારા વતી.
એ તો ત્યાં એને કોક હોય તો એને કેવો ને, તો ખાલી ફેસ ફેરવવાનો હોય ગોયલભાઈ.
હા, હા, પણ ફેસ ફેરવવા માટે બાપુએ અવારનવાર રજૂઆત કરી છે, પણ લોકો કોઈ ત્યાંના તંત્ર દ્વારા કોઈ ધ્યાનમાં લેતા નથી, એટલે સાહેબ આપનું ધ્યાન દોરું છું કે
એમાં કઈ કઈ વાંધો નહીં, જોવડાવી લઈશું. શું નામનું કનેક્શન છે એને?
એ હું તમને વોટ્સએપ પર, આ તમારો વોટ્સએપ નંબર છે ને, બાપુનું આખું વિગત મોકલું તમને, બરાબર?
હા હા, મને ખાલી કને ગ્રાહક નંબર કે એવું બિલ હોય ને તો એનો ફોટો મોકલાવી દો ને, એટલે કોન્ટેક્ટ નંબર મોકલી દો, બરાબર?
હા, ઓકે ઓકે સાહેબ, એટલું કરી દેજો.
ઓકે ઓકે, ના ના, વાંધો નહીં, ઓકે ઓકે Okay okay.
ભલે ભલે સાહેબ. Okay.